નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં અંત્યેષ્ટિ સહાય યોજના વિશે વાત કરીશું. આ યોજના અંતર્ગત લાભાર્થીને મળશે રૂપિયા પાંચ હજારની સહાય. તો આ સહાય કોને કોને મળશે, આ સહાય મેળવવા માટે ફોર્મ કઈ રીતે ભરવું અને આ ફોર્મ ભરવા માટે કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, આ તમામની માહિતી હું આ વિડીયોમાં આપીશ. તો આ વિડીયો પૂરેપૂરો જોવા વિનંતી. અને જો તમે મારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવા વિનંતી, જેથી આવી અવનવી અપડેટ તમને મળતી રહે. સૌપ્રથમ આપણે આ યોજના વિશે માહિતી મેળવીએ તો આ યોજનાનું નામ છે અંત્યેષ્ટિ સહાય યોજના. આ યોજનાનો સારાંશ શું છે? તો વૃદ્ધ સહાય મેળવનાર સિનિયર સિટીઝનનું અવસાન થતાં તેના વારસદારને રૂપિયા પાંચ હજારની સહાય એક વખત મળવાપાત્ર છે. એટલે કે આ યોજના અંતર્ગત જે પણ વૃદ્ધ સહાયનો લાભ લેતા હોય તેનું મૃત્યુ પામે તો તેમના પરિવારને રૂપિયા પાંચ હજારની સહાય મળશે. તો વૃદ્ધ સહાય મેળવનાર સિનિયર સિટીઝનનું અવસાન થતાં તેના વારસદારને રૂપિયા પાંચ હજારની સહાય એક વખત મળવાપાત્ર છે. આ યોજનાના લાભના પ્રકારની વાત કરીએ તો આ યોજનાના લાભનો પ્રકાર છે આર્થિક સહાય. આ યોજનાનું લક્ષ્યાંક જોઈએ તો આર્થિક સહાય આપવાનું છે અને આ યોજનાનો વિભાગ જોઈએ તો સામાજિક ન્યાય અને અધિકારિક વિભાગ છે. ત્યારબાદ આપણે આ યોજનાનું ક્ષેત્ર જોઈએ તો સામાજિક અને સુરક્ષા ક્ષેત્ર છે અને આ યોજનાની માલિકી રાજ્ય સરકારની છે અને આ યોજનાનો પ્રકાર જોઈએ તો સામાન્ય પ્રકારની આ યોજના છે. ત્યારબાદ હવે આપણે આગળ આ યોજનાના માપદંડની વાત કરીએ કે આ યોજના અંતર્ગત કોણ કોણ લાભ લઈ શકે છે અને કયા ડોક્યુમેન્ટની જરૂર પડે તે આગળ જોશું. તો સૌપ્રથમ તો જોઈએ તો માપદંડમાં તમામ લોકો આ યોજનાનો લાભ લઈ શકે છે, તમામ જાતિના લોકો આ યોજનાનો લાભ લઈ શકે છે, કોઈપણ વ્યવસાય કરતા લોકો આ યોજનાનો લાભ લઈ શકે છે, શિક્ષણ પણ કોઈ પણ હોય તો પણ લાભ લઈ શકે છે અને સામાજિક અને આર્થિક ધોરણ કોઈ પણ હોય તો પણ આ યોજનાનો લાભ લઈ શકે છે. એટલે કે સિનિયર સિટીઝનનું અવસાન પામતા કોઈ પણ લોકો આ યોજનાનો લાભ લઈ શકે છે. ત્યારબાદ જોઈએ તો આવક મર્યાદા પણ અહીં જીરો જીરો છે, એટલે કે કોઈ પણ આવક મર્યાદા ધરાવતા તમામ લોકો આ યોજનાનો લાભ લઈ શકે છે. ત્યારબાદ હવે ત્યારબાદ હવે આપણે આગળ જોઈએ કે આ યોજના અંતર્ગત લાભ લેવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે. સૌપ્રથમ તો જન્મનું પ્રમાણપત્ર, મરણનું પ્રમાણપત્ર, ઉંમરનો પુરાવો, રેશન કાર્ડ, આધાર કાર્ડ, બેંકની પાસબુક અથવા તો રદ કરેલો ચેક, આટલા ડોક્યુમેન્ટની આ યોજના અંતર્ગત લાભ લેવા માટે જરૂર પડશે. ત્યારબાદ આપણે ફોર્મના વિગતની વાત કરીએ તો સૌપ્રથમ તો તમારી એપ્લિકેશન ફોર્મ વિના મૂલ્યે ભરવાનું રહેશે, જે આપણે આગળ જોશું કે કઈ રીતે ફોર્મ ભરવું. ત્યારબાદ આ ફોર્મ કોને મોકલવું, તો આ ફોર્મ તમારે મામલતદાર કચેરીએ મોકલવાનું રહેશે અને તમને આ ફોર્મ અહીં જ મામલતદાર કચેરીએથી મળી જશે અને અહીં જે ઓફિશિયલ વેબસાઇટ દર્શાવેલી છે ત્યાંથી પણ તમને આ ફોર્મ મળી જશે. ત્યારબાદ હવે આપણે આગળ જોઈએ કે અંત્યેષ્ટિ સહાય યોજનાનું ફોર્મ કઈ રીતે ભરવું. તો સૌપ્રથમ તો તમારે આ ફોર્મ ભરવા માટે એક પાસપોર્ટ સાઇઝનો ફોટો જોશે, તે પાસપોર્ટ સાઇઝનો ફોટો આ ફોર્મમાં તમારે અહીં લગાવવાનો રહેશે. ત્યારબાદ તમારે જે પણ મામલતદાર લાગતી હોય તે મામલતદારને અહીં તાલુકો અને જિલ્લો લખી દેવાનો છે.
ત્યારબાદ એટલી વિગત નાખ્યા બાદ સૌપ્રથમ તો અહીં વારસદારનું પૂરું નામ લખવાનું છે, એટલે કે જે પણ સિનિયર સિટીઝનનું અવસાન થયું હોય તેમના કોઈ પણ વારસદાર આ યોજના અંતર્ગત લાભ લઈ શકે છે, તો તેમનું અહીં એક નામ લખી લેવાનું છે, તેમનું સરનામું, શેરી, મોહલ્લો, ગામ, તાલુકો, જિલ્લો અને પિનકોડ નંબર, આ તમામ વિગતો ભરી લેવાની છે. અને જો વૃદ્ધ પેન્શન મેળવનાર વ્યક્તિ સાથેનો સંબંધ એટલે પિતા, પુત્ર કે પુત્રી કોણ આ અંતર્ગત અરજી કરે છે તે સંબંધ અહીં લખવાનો રહેશે. પછી જોઈએ આગળ તો અંત્યેષ્ટિ સહાય મેળવનાર લાભાર્થીનો બેંક નંબર એટલે બેંક નંબર, બેંકનું નામ અને આઈએફએસસી કોડ, આટલી વિગતો તમારે આમાં ભરવાની રહેશે. ત્યારબાદ જોઈએ તો અરજદારના કુટુંબની વિગત તમારે અહીં ભરવાની રહેશે, કેટલા કુટુંબ છે, ઉંમર છે, મૃત્યુ પામનાર સાથેનો શું સંબંધ છે, ધંધો શું છે અને વારસદારનું સંમતિ અંગેની સહી, એટલે કે જેટલા પણ વારસદારો હશે તે તમામના નામ લખવાના રહેશે અને તેમના સંમતિની સહી લખવાની રહેશે. ત્યારબાદ આપણે આગળ જોઈએ તો મૃત્યુ પામનારની વિગત એટલે કે આપણે મૃત્યુ પામનારનું વિગત અહીં ભરવાની રહેશે, તેમનું અટક, તેમનું નામ, અવસાન થયાની તારીખ અને જેઓ ખાલી જગ્યા મામલતદાર કચેરીમાંથી નિરાધાર વૃદ્ધ સહાય યોજના અથવા તો ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય પેન્શન યોજના મેળવતા હતા, એટલે કે જે પણ તાલુકો લાગતો હોય તે તાલુકો લખવાનો છે, તેમનું અકાઉન્ટ નંબર લખવાનો છે અને તેમનો આધાર કાર્ડ નંબર લખવાનો છે. તો આટલી વિગત લખવાની છે. ત્યારબાદ તમારે અહીં અરજદારની સહી અથવા તો અંગૂઠા ઉપર તમારી સહી કરી નાખવાની છે અને એ રૂબરૂ અંગૂઠાની નિશાન જે પણ હોય તે અહીં સરનામું, સહી અને સંપર્ક નંબર અહીં લખી દેવાનો છે. અને આપણે આ આમાં સાક્ષીના નામ લખવાના થશે પહેલા ખાનામાં અને બે ખાનામાં, એટલે બે સાક્ષીના નામ લખી સહી કરી અને સંપર્ક નંબર લખવાનો રહેશે. ત્યારબાદ આપણને હવે આગળનું આ ફોર્મ આપણે નથી ભરવાનું, આ કચેરી દ્વારા ફક્ત માટે જ છે, તેના માટે જ ભરવાનું રહેશે. તો તમે આવું અરજી ફોર્મ તમારા કોઈપણ સિનિયર સિટીઝનનું અવસાન થયું હોય તો ભરી શકો છો અને રૂપિયા પાંચ હજારનું સહાય મેળવી શકો છો. અને આ ફોર્મ તમારે આપણે આગળ જોઈએ વેબસાઇટમાંથી તમે ડાઉનલોડ પણ કરી શકો છો અને તમે તમારા મામલતદાર કચેરીએથી પણ મેળવી શકો છો અને ત્યાં જે ડોક્યુમેન્ટ જોયા તે ડોક્યુમેન્ટ સાથે તમે જમા કરાવી શકો છો. તો હું આશા રાખું છું કે તમને આ મારો વિડીયો ગમ્યો હશે અને જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવી જ અવનવી અપડેટ તમને મળતી રહે. આભાર.